નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કે જે પોતાને પ્રધાન સેવક ગણાવે છે, એમનો જન્મદિવસ છે અને જેથી કરીને એ પખવાડિયા સુધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે સંદર્ભે આજરોજ એમના જન્મદિવસ નિમિત્તે નવસારી મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને સન્માનપત્ર આપી અને એમનું સન્માન કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીગરાવાડી ખાતે આયોજન હતું. જો કે એમાં રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહેવાના હતા અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા પણ ઉપસ્થિત રહેવાના હતા, પણ ભારે વરસાદના કારણે બંનેની ગેરહાજરી સ્પષ્ટપણે દેખાઈ શકી હતી. જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, ધારાસભ્ય નવસારી રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ સહિત કમિશનર અને અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે સફાઈ કામદારોને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ અંતર્ગત સેવાકીય પખવાડિયાની જે આખા દેશમાં ઉજવાઈ રહ્યું છે, એને અનુલક્ષીને નવસારી મહાનગરપાલિકાએ પણ આજે નવસારી ખાતે સ્વચ્છતા એ જ સેવા આ કાર્યક્રમ નવસારી ખાતે યોજાયો. જુદા જુદા નવસારી મહાનગરના જાહેર માર્ગો હોય, જાહેર ધાર્મિક સ્થાનો હોય, નવસારી શહેરના જે કોઈ સ્ટેચ્યુ હોય, શાકભાજી માર્કેટ હોય, એ બધાને આ પખવાડિયા દરમિયાન સ્વચ્છ કરવા માટે એક એક્શન પ્લાન નવસારી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે. અને અહીં જે સ્વચ્છતા કર્મચારીઓનું જે સન્માન થયું એ ખરેખર અભિનંદનીય છે. આ શહેરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવાની જેમની જવાબદારીનું જે નિર્વહન કરે છે એવા સ્વચ્છતા કર્મચારીઓનું કામગીરીને બિરદાવીને એ લોકોનું પણ જે સન્માન થયું, આ કાર્યને બદલ હું મહાનગરપાલિકાને પણ અભિનંદન આપું છું. નવસારી મહાનગરપાલિકા એક સુંદર રીતે આ નવસારી શહેરનો વિકાસનો નકશો બનાવીને જે રીતે આગળ વધી રહી છે અને સૌ સામૂહિક જવાબદારી, અધિકારી હોય, કર્મચારી હોય, જે રીતે નવસારીની જનતા માટે કામ કરી રહ્યા છે, ખરેખર એને હું બિરદાવું છું. અસ્તુ, ભારત માતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો તે જ પ્રમાણે નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલનાર સ્વચ્છતા સેવા પખવાડિયાના આજના ઉદ્ઘાટનના કાર્યક્રમમાં અને માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસના નિમિત્તે નવસારી મહાનગરપાલિકાના આજના કાર્યક્રમમાં નવસારી મહાનગરપાલિકાના સફાઈ કામદારોને બિરાદવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે અને સન્માન પણ કરવામાં આવી રહ્યું છે. આવતા પંદર દિવસ માટે જે છે દરેક દિવસે શહેરના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની સફાઈના કાર્યક્રમો જે છે પ્લાનિંગ કર્યો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ અનુરૂપ જે છે નગર મહાનગરપાલિકા આખો ખાકો તૈયાર કર્યો છે અને આની પૂર્ણાહુતિ જે છે આ પખવાડિયાની સેકન્ડ ઓક્ટોબરના દિવસે પૂજનીય બાપુજીની જે છે જન્મ જયંતિના દિવસે જે છે થવાની છે. આમાં મારું જે છે બધા જ નગરવાસીઓથી પણ આ રિક્વેસ્ટ છે કે આ પખવાડિયામાં સેવા પખવાડા અહીંયા પખવાડિયામાં જોડાવીએ અને શહેરને વધારે સ્વચ્છ અને સુંદર બનાવીએ.
તો સાથે જ ઘણા બધા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. એમાંથી એક સુપરવાઇઝર જયેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું જયેશ રાઠોડ બોલું છું. હું મહાનગરપાલિકામાં સુપરવાઇઝર તરીકે નિષ્ઠાપૂર્વક સફાઈ કર્મચારી સાથે રહીને નાઇટ દિવસ નિષ્ઠાપૂર્વક સફાઈ કર્મચારી સાથે રાખીને સફાઈ કરાવું છું અને મહાનગરપાલિકાએ મને જે સન્માન કર્યું તેનું મહાનગરપાલિકાને અધિકારીઓને ખૂબ ખૂબ આભાર.
ભવિષ્યમાં કેવી રીતે કામ કરશો?
ભવિષ્યમાં હું નિષ્ઠાપૂર્વકનું કામ કરીશ.
તો આ પ્રમાણે આજથી શરૂ થતા સેવાકીય પખવાડિયાની અંદર ઘણા બધા કાર્યક્રમો નવસારી જિલ્લાની અંદર થવા જનાર છે, જેમાંથી એક કાર્યક્રમ ટીકરાવાડી ખાતે રાખવામાં આવ્યો હતો. જો કે જે પ્રસંગ હતો એ પ્રસંગ માત્ર ને માત્ર સફાઈ કામદારો તેમજ વાત જો કરવામાં આવે તો ડ્રેનેજ લાઇનના કર્મચારીઓની માટે યોજવામાં આવ્યો હતો અને આ પ્રસંગની અંદર કર્મચારીઓને કદાચ જબરદસ્તી બેસાડવામાં આવતા હોય એવું પણ લાગી રહ્યું હતું, કારણ કે જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે એક કર્મચારી પોતાના બાળક બીમાર છે એટલે પત્નીને લઈને જવા માટેની તજવીજ હાથ ધરતો હતો, તો ત્યારે એને અટકાવવા માટે ત્યાંના જે ઉપસ્થિત મુકાદમો હતા તેની સાથે થોડી રકઝકના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે અંતે તો આ કાર્યક્રમ માત્ર અને માત્ર સફાઈ કર્મચારીઓને બિરદાવવાનો જ હતો અને ઘણા બધા સફાઈ કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.